યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 74 ભાગ સાંભળ્યા. આજે આપણે 75મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જગતને આ સુખ દુઃખોથી યુક્ત જોઈને વિદ્વાન પુરુષ મોહિત થતા નથી. બુદ્ધિમાન પુરુષે તે દુઃખથી છૂટવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રાણીઓને આ લોક અને પરલોકમાં પ્રાપ્ત થનારું જે સુખ છે તે અનિત્ય છે. મોક્ષરૂપી ફળથી વધીને કોઈ સુખ નથી, તેથી તેની જ અભિલાષા કરવી જોઈએ. ધર્મને માટે જે શમ, દમ વગેરે સદ્ગુણોનું સંપાદન કરવામાં આવે છે તેનો ઉદ્દેશ્ય પણ સુખની પ્રાપ્તિ જ છે. સુખરૂપી પ્રયોજનની સિદ્ધિને માટે જ બધા કર્મોનો આરંભ કરવામાં આવે છે. પરંતુ અનૃત અસત્યથી તમોગુણનો પ્રાદુર્ભાવ થાય છે. પછી તે તમોગુણથી ગ્રસ્ત મનુષ્ય અધર્મની પાછળ ચાલે છે, ધર્મના પથ પર ચાલતો નથી. તે ક્રોધ, લોભ, મોહ, હિંસા અને અસત્ય વગેરેથી આવૃત થઈને ન તો આ લોકમાં સુખ પામે છે કે ન પરલોકમાં પણ સુખ પામે છે. નાના પ્રકારના રોગ, વ્યાધિ અને ઉગ્ર તાપથી પીડાય છે. વધ, બંધનજન્ય કલેશ વગેરેથી તથા ભૂખ, તરસ અને પરિશ્રમજન્ય સંતાપથી સંતપ્ત રહે છે.
વર્ષા, આંધી, વધારે ગરમી અને વધારે ઠંડીના ઉપદ્રવથી ચિંતિત રહે છે. શારીરિક દુઃખોથી દુઃખી તથા બંધુ, ધન વગેરેના નાશ અથવા વિયોગથી પ્રાપ્ત થનારા માનસિક શોકથી વ્યાકુળ રહે છે અને જરા તથા મૃત્યુજનિત કષ્ટથી અથવા અન્ય કોઈ પ્રકારના દુઃખોથી વ્યથિત રહ્યા કરે છે. સ્વર્ગલોકમાં જ્યાં સુધી જીવ રહે છે સદા તેને સુખ જ મળે છે. આ લોકમાં સુખ દુઃખ બંને મળે છે અને નરકમાં માત્ર દુઃખ જ મળે છે. વાસ્તવિક સુખ તો તે પરમપદ સ્વરૂપ મોક્ષ જ છે. ભરદ્વાજજી કહે છે, બ્રહ્મ ઋષિઓએ પૂર્વકાળમાં જે ચાર આશ્રમોનું વિધાન કર્યું છે તે આશ્રમોના પોતપોતાના આચાર કયા છે એ બતાવવાની કૃપા કરો. તો ભૃગુજી કહે છે, હે મુને, જગતનું હિત સાધન કરનારા ભગવાન બ્રહ્માજીએ પહેલાંથી ધર્મની રક્ષા માટે ચાર આશ્રમોનો ઉપદેશ કર્યો છે. તેમાંથી ગુરુકુળમાં નિવાસને જ પહેલો આશ્રમ કહેવામાં આવ્યો છે. આ આશ્રમમાં શૌચ, સંસ્કાર, નિયમ અને વ્રતના નિયમપૂર્વક પાલનમાં ચિત્ત લગાવીને બંને સંધ્યાઓના સમયે ઉપાસના કરવી જોઈએ. સૂર્યદેવ તથા અગ્નિદેવનું ઉપસ્થાન કરવું, આળસ છોડીને ગુરુને પ્રણામ કરવા, ગુરુના મુખે વેદનું શ્રવણ અને અભ્યાસ કરીને પોતાના અંતઃકરણને પવિત્ર કરવું. ત્રણેય સમયે સ્નાન કરીને બ્રહ્મચર્ય પાલન, અગ્નિહોત્ર તથા ગુરુ શુશ્રૂષા કરવી, દરરોજ ભિક્ષા માંગવી અને ભિક્ષામાં જે કંઈ પ્રાપ્ત થાય તે બધું ગુરુને અર્પણ કરી દેવું તથા પોતાના અંતરાત્માને પણ ગુરુના ચરણોમાં અર્પિત કરી દેવા.
ગુરુના વચન અને આજ્ઞા પાલન કરવામાં કદી પ્રતિકૂળતા ન બતાવવી. સદા આજ્ઞા પાલન માટે તૈયાર રહેવું તથા ગુરુની કૃપાથી પ્રાપ્ત થયેલા વેદશાસ્ત્રોના સ્વાધ્યાયમાં તત્પર રહેવું. આ વિષયમાં આ યુક્તિ જ પ્રસિદ્ધ છે. જે દ્વિજ ગુરુની આરાધના કરીને વેદનું જ્ઞાન પ્રાપ્ત કરે છે તેને સ્વર્ગરૂપી ફળની પ્રાપ્તિ થાય છે અને તેના સંપૂર્ણ મનોરથ સિદ્ધ થાય છે. બીજા આશ્રમને ગાર્હસ્થ્ય કહે છે. તેના સદાચારનું જે સ્વરૂપ છે તેની પૂરી વ્યાખ્યા કરીશું. જે ગુરુકુળમાંથી આવેલા સદાચારપરાયણ સ્નાતક છે અને ધર્મ અનુષ્ઠાનનું ફળ ઈચ્છે છે તેમના માટે ગૃહસ્થ આશ્રમનું વિધાન છે. એમાં ધર્મ, અર્થ, કામ ત્રણેયની પ્રાપ્તિ થાય છે. અહીં ત્રિવર્ગ સાધનની અપેક્ષા રાખીને નિંદિત કર્મનો પરિત્યાગપૂર્વક ઉત્તમ ન્યાયયુક્ત કર્મથી ધનોપાર્જન કરવું. વેદોના સ્વાધ્યાય દ્વારા પ્રાપ્ત પ્રતિષ્ઠાથી અથવા બ્રહ્મ ઋષિઓ દ્વારા બતાવેલા માર્ગથી પ્રાપ્ત થયેલા ધન દ્વારા અથવા સમુદ્રમાંથી ઉપલબ્ધ થયેલા દ્રવ્ય દ્વારા અથવા નિયમોના અભ્યાસ તથા દેવતાના કૃપા પ્રસાદથી મળેલી સંપત્તિ દ્વારા ગૃહસ્થ પુરુષ પોતાનો વ્યવહાર ચલાવે. ગૃહસ્થ આશ્રમને બધા આશ્રમોનું મૂળ કહે છે. ગુરુકુળમાં નિવાસ કરનાર બ્રહ્મચારી, સંન્યાસી તથા અન્ય લોકો જે સંકલિત વ્રત, નિયમ અથવા ધર્મનું અનુષ્ઠાન કરવાવાળા છે તે બધાનો આધાર ગૃહસ્થ આશ્રમ જ છે. એ સિવાય પણ ગૃહસ્થ આશ્રમમાં ભિક્ષા અને બલિવેશ્વ વગેરેનું વિતરણ ચાલતું હોય છે. વાનપ્રસ્થોના માટે પણ જરૂરી દ્રવ્ય સામગ્રી ગૃહસ્થ આશ્રમમાંથી જ પ્રાપ્ત થાય છે. પ્રાય એ શ્રેષ્ઠ પુરુષ ઉત્તમ પથ્ય અન્નનું સેવન કરીને સ્વાધ્યાયના પ્રસંગથી અથવા તીર્થયાત્રાના માટે દેશ દર્શનના નિમિત્તે આ પૃથ્વી પર ઘૂમતા રહે છે. ગૃહસ્થના માટે ઉચિત છે કે સામે જઈને તેમનું સ્વાગત કરે, તેમના ચરણોમાં માથું ઝુકાવે, તેમની સાથે ઈર્ષ્યા રહિત વચન બોલે, તેમના માટે આવશ્યક વસ્તુઓનું દાન કરે, તેમને સુખ અને સત્કારપૂર્વક આસન આપે અને તેમના માટે સુખપૂર્વક ખાવા પીવાની સારી વ્યવસ્થા કરે. આ વિષયમાં આ યુક્તિ છે. જેના ઘેરેથી અતિથિ નિરાશ થઈને પાછો જાય છે તેને તે પોતાનું પાપ આપીને તેનું પુણ્ય લઈને જાય છે. તો અહીંયા નારદ પુરાણનો 75મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 76મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.